હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો તો ધાબા પર આવી ગયો છું. તો ફૂલ પવન છે, વાતાવરણ કંઈક આમ અલગ જ છે. બે ત્રણ દિવસથી વરસાદ એક ધારો આવે છે. આમ અમારે મારા દાદાની ખેતરમાં દવા છાંટવા જાય છે બટુકભાઈ. અમારે હમજુબેન કારખાને બેઠા છે, હીરા ગાવાને લાગતા એને. જોવા તો ફાઇનલી આપણે અમારે મોટા બેનની ન્યા અને આમ મારા મોટા ફોઈની ઘરે. જો અમારે આશુબેન છે કોટડા, તે આપણે એની ઘરે આવેલા છે. આ એનું ખેતર છે, જો બકાલું કરેલું છે, આમ પપૈયા લાટ બધું છે. અહીંયા બધાને બગીચા જ હોય. અમારે ધીરુફુઆ આમ ખેતરમાં બળ કરે છે, જોવો દેખાય તો બતાવી દો તમને. આમ જોવો, એ ખેતરમાં દાખો દી બળ કરતા હોય. હો ધીરુફુઆ, તો આપણે આશુબેનની ઘરે પહોંચી ગયા છે. હાલો અંદર જઈ. શું કરે અમારે ભરત પટેલને જોઈ. હા જો,
સોળા ખાવા હાલો.
વાહ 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 વાહ. તો સોળા લેવા છે, સોળા લેવા ક્યાં પગી જાય?
ખાવા પોગી જાવ. સોળા ખાવા,
હા સોળા.
સોળા ખાવાના ને બીજું શું ફેર થાય?
તો આપણે આજ અમારા પટેલના ખેતરે આવેલા છે. માંડવી છે, જો કેટલી માંડવી છે. આમ જો ઓલા લીમડાથી ફરતા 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 આમ જો આ દેખાય ત્યાં સુધી બધી માંડવી એની જ છે. વીસ વીઘાની માંડવી છે એને. સવારમાં ઊભા થઈને બસ ખેતરે જ આવવાનું, બીજી કઈ માથાકૂટ એ તો ખેતર વાવો એને ખબર હોય કે તો કે કેટલી માથાકૂટ કરવી પડે.
અમારે ધીરુ ફોવા સામે લીમડે છે પણ દેખાતા નથી. આમ જોવો દેખાણા ને, કંઈક માથાકૂટ કરે છે. શું કરતા હોય, તાર બાર બાંધતા છે, તાર બાંધે ને. હા, આજ વરસાદ નથી, બે ત્રણ દિવસથી વરસાદ બહુ આવતો હતો, આજ સવાર દીનો વરસાદ નથી આવ્યો. અમે ખેતરમાં આટો મારીએ છીએ, માંડવી માંડવી કેવી છે આમ. આ ખેતર વસાડે ઝૂંપડી બનાવેલી છે ને, બેહવાનું છે ઘડી. તો આપણે ઝૂંપડીએ તો કલાક દોઢ કલાકથી બેઠા છીએ, પવન મસ્ત આવે છે. અમારે ભરત પટેલ કહે કે થોડીક માંડવી ખેંચતા જઈએ એમ, તો હાલો ખેંચતા જઈએ, બીજું તો શું. આપણને પણ હે ને માંડવીને એવું ઓછું ભાવે, કારણ કે માંડવીને એવું મને માપમાં ભાવે, કે બહુ વધારે ભાવે એવું કાંઈ નહીં. પણ અમારે બે નાટોને અમારે મેડમ હાટોને લેતા જાય કે એને માંડવી વધારે ભાવે. એટલે આ કેમેરા મને જોવા તો કે નીચે જોવું પડે. જોવા આ ધોરી આવે ને એમાં પડાઈ જાય, નકર ગલચું મરાઈ જાય. કઈ કે આપણે કઈ કાયમ ને એવા ન હોય, આપણે તો શું કે સિટીના માણા રાખે. માંડવીનો લોરકો કાઢ્યો છે,
લો માંડવી લો.
એ બરોબર બેઠી નથી પણ આમ સારી છે.
આ મગડી,
મગડી કહેવાય ને, નાની માંડવી કહેવાય એટલે મગડી માંડવી.
આને મગડી.
દી હાથમાં છે, હવે થોડીક વાર છે. ઓર ભરત પટેલ માંડવી ખાય ને આપણે હાલ્યા જઈએ હવે. કે આપણને કઈ છોડવા ખેવાની ખબર ન પડે કયો કેવો, કે કેમાં માંડવી આપણને શું ખબર હોય. તો બે તો કેમ થાય ભાઈ. હાલો હવે આપણે થોડોક પછી પાછા વીડિયો ઉતારીએ. ખોલ ઉરકો ખેંચી લીધો, હજી ખેંચે છે બધા. અને હા મેં કાંઠ ને કાંઠ એમાં સિંહ આવી જાય એમ કે છે, પણ એને જોઈએ આપણે તો કઈ જોઈએ ને, આપણે તો બીક લાગે એટલે આપણે તો ભાગવાનું છે હવે, કે રાતે આવે.
દવા શું નાખે?
અમારે ભરત પટેલ જો દૂધ લઈને આવી ગયા છે અને આપણે જવાનું છે ઘરે, કેમ કે ઘરે આપણે ઘરની પાછળ વાડી છે. મેં તમને ઘર બતાવ્યું ને પહેલા એ, તો એ ઘર પાછળ હું બકાલું છે એ જોઈએ આપણે.
હા તો ભાઈ,
હવે પૂળો બાંધ્યો છે ને દેશી, એ પાછો ખડમાંથી હો વેલો. પાણી પીવું એને કે પીધું હો,
પાણી તો પીવે તો ખરી.
પરાણે પીવરાવ્યું પણ.
જો આ ઘરની પાછળ આગળ રહેવાનું છે, પાછળ પછી ભેહું ને એવું બાંધેલું છે, તે નાનું એવું ઝૂંપડું એનું કરેલું છે. અને આ બાજુ એનું બકાલું, જો વાલોળ છે, વાલોળ જ આવી નથી, વાર છે. અહીંયા કપા ઊભો છે. આમાં ગવાર હોતે ને છે, ગવાર અત્યારે શું કે આવતા નથી, તે ખેહી નાખ્યા છે. બસ છે હો, થોડા થોડા ખેહી નાખ્યા છે. જુઓ એ પછી જાય ભેહું ને, જો આ ગવાર આવે એને રાખવાના. પછી આ બાજુ મરસી છે, વાલોળે છે, પણ આપણને જડે તો થાય, નકર તો કઈ કામનું નહીં. આપણે જોઈએ તો ગોચી. આ બધો મરસી કારેલા છે, જોઈએ આપણે કંઈક હોય તો. આ તો ગવાર છે, હા ગવાર છે, કારેલાના વેલા સામે છે. ખોડવાની મજા દેહમાં આવી એટલે આમ ફરવાનું જ તે. તો આ બાજુ વેલા ને એવું છે, ઓલી બાજુ બાજરી છે. જો બાજરી થઈ જશે મોટી મોટી. ભરત પટેલ પાયસે માલ. હા, શરમ હે નહીં લાગે યાર, રોટલા કરી એમાં શરમ. જો અમારે આશુબેન રોટલા બનાવે તો અમારે હાજે જમવાનું છે ને તે. આવી એક તો આવ્યા મોડા મોડા ને એમાં પછી કઈ હાલ ખાઈને જાજો. અમારે જો અમારે મેડમ જો માંડવી હે હું હું ફોટ હા માંડવી કે માંડવી તો અમે આખો વીડિયો ઉતાર્યો કાલ, જોજો ફોનમાં. હા હા એમ એટલે જ કહું, તો અમારે મેડમ માંડવી ખૂટે છે.
સિંગ છે હો લીલી. હાલો બધા તાજે તાજે ખેતરમાંથી ખેંચેલી બાફીને હમણાં આપણે ખાવાની છે.
હા તો વાહ, હા તો આપણે હવે ધાબા ઉપર જવું છે, કેમ કે ધાબા ઉપર કંઈક અલગ જ છે ને આવે એમ કે અમારે પટેલ, તે આપણે ધાબા ઉપર ચડીએ અને જોઈએ આપણે એમ કે કેવો નજારો છે.
આવી જાવ બધા ખાવા.
એમ ખેતર આજુબાજુમાં ખેતર જ તે, બીજું કઈ વાત જ નહીં. અને મેં તમને કીધું એમ કેમેરા આમ નહીં જવાનું, અહીં નીચે ધ્યાન રાખવું પડે, નકર ગલેચું મારી જાય. જુઓ અત્યારે કપાન માંડવી ને એવું બધું હોય કે કે ચોમાસું છે એટલે અત્યારે શું છે કે પાણીવાળી જમીન હોય કે ન હોય, અત્યારે લીલું સમજ હોય છે આમ એના. આ એનું પાછળનું ખેતર તો મેં તમને પહેલાં બતાવ્યું ને કે વાયલોળ ને એવું બધું, બકાલો ને એવું બધું આયા કરે પાછળ. અને ઓલા પણ પહેલાં મેં તમને બતાવ્યું એ ભાગમાં છે માંડવી. અહીંથી ઓલી માંડવી આગી નથી થતી, આ ખેતર વટીને જાઓ એટલે નાળિયેર અને એની પછીનું ખેતર વટો ને એટલે રોડ ટપીને માંડવી ને એવું છે.
તો આજ મેં ખેતરનો વિડીયો આખો બનાવેલો છે. તો ફાઇનલી તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. પછી મળીએ એક કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.